નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
VADODARAના પ્રિયલક્ષ્મી મિલ પાસે આવેલ એલકે નગરના રહીશોએ સ્માર્ટ મીટરને લઈને વિરોધ કર્યો છે. હવે VADODARAની તમામ સોસાયટીના રહીશો વિરોધ કરી રહ્યા છે, જ્યારે આજે એલકે નગરના રહીશોએ ભારે વિરોધ કર્યો છે. એલકે નગરની મહિલાઓએ આજે સ્માર્ટ મીટરનો વિરોધ કરીને કહ્યું હતું કે જો મધ્ય GUJARAT વીજ કંપની સ્માર્ટ મીટરો કાઢી નહીં જાય તો અમે જાતે મીટરો કાઢી નાખીને વીજ કંપનીની કચેરીમાં ફેંકી આવીશું અને વીજ લાઇનો પર લંગર નાખીને વીજ સપ્લાય મેળવીને કામ ચલાવીશું. અમને અમારા જૂના મીટરો પાછા જોઈએ છે. વિરોધ પ્રદર્શનમાં સામેલ એક મહિલાએ કહ્યું હતું કે મેં 4 દિવસ પહેલા 2000 રૂપિયાનું રિચાર્જ કરાવ્યું હતું અને હવે ખાલી 700 રૂપિયા બેલેન્સ છે. ઘરમાં એક જ વ્યક્તિનો પગાર આવે છે તો બિલ ભરીશું કે ખાઈશું? MODI સરકારને જો અમેરિકા જેવી સ્માર્ટ સિટી બનાવવી હોય તો અમેરિકાની જેમ ભણતર પણ મફતમાં આપે. MODI સરકાર જો નવા મીટર નાખવા માંગતી હોય તો કોથળા ભરીને પૈસા મૂકી જાય. ગરીબી હટાવવાની જગ્યાએ ગરીબો જ હટી જાય તેવી કામગીરી સરકાર કરી રહી છે. સ્માર્ટ મીટરો નાખવાની તો અમારા મંગળસૂત્રો વેચાઈ જશે. અન્ય એક મહિલાએ કહ્યું હતું કે સ્માર્ટ મીટર મૂકી ગયા છે પણ મને તો તેમાં કેટલું બિલ આવે છે અને કેવી રીતે કામ કરે છે તે જ ખબર નથી પડતી. સ્માર્ટ મીટર બેસાડવા આવેલા લોકોએ અમને 20,000 રૂપિયા દંડની અને પોલીસ કાર્યવાહી કરશે તેમ ધમકી આપી હતી. અન્ય એક મહિલાએ આક્રોશ વ્યક્ત કર્યો હતો કે અમારે સ્માર્ટ નથી બનવું, અમને સ્માર્ટ મીટર નથી જોઈતા. મોટી કંપનીઓમાં અને મોટા નેતાઓને ત્યાં મીટરો નાખો.
આ સ્માર્ટ મીટર એલકે નગર. અમારે નવા મીટર નહીં જોઈતા, અમને જૂના મીટર જે હતા એ અમને આપી દો બસ. અધિકારીઓ કહે છે કે નહીં ચેન્જ થાય, એ કે ના કહે છે કે નહીં બદલાય અને દંડ થશે કે નહીં ભરો તો 20,000 દંડ ભરવાનું કે છે. કઈથી લાવવાના રૂપિયા? ઉર્મિલા રાજેશ મકવાણા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.